ઘણા સમય પહેલાંની આ વાત છે. એક રાજા હતા. તેઓ બહુ જિજ્ઞાસુ હતા. એક દિવસ એમને વિચાર આવ્યો કે તેના રાજમાં બધા લોકોના ઘરમાં પતિનું ચાલે છે કે પત્નીનું, તે જાણવાની ઈચ્છા થઈ. આથી તે જાણવા માટે બધા ગામના લોકોને સમાચાર મોકલ્યા કે આવતીકાલે રાજાના દરબારમાં હાજર રહેવું. બીજા દિવસે રાજાએ નક્કી કર્યા પ્રમાણે જાહેરાત કરી કે જેના ઘરમાં પત્નીનું ચાલતું હોય તે અહીંયાથી એક સફરજન લઈ જાય અને પોતાના ઘરે જઈ શકે છે, અને જેના ઘરમાં પતિનું ચાલતું હોય તેના માટે એક કાળા રંગનો ઘોડો રાખવામાં આવ્યો હતો, તે લઈ અને ઘરે જઈ શકે છે. રાજાના હુકમ બાદ ગામના બધા પ્રજાજનો એક એક સફરજન લઈ અને પોતાના ઘરે જવા લાગ્યા અને હવે થોડા લોકો જ બચ્યા હતા. ત્યારે રાજાને ચિંતા થઈ કે મારા રાજમાં હજુ સુધી એવું એક પણ ઘર નથી કે જેમાં પતિનું કહ્યું થતું હોય. એવામાં એક યુવાન, તેની મોટી મોટી મૂછ અને લાલ ગુમ આંખો હતી, તે રાજા પાસે આવ્યો અને કહ્યું કે મારા ઘરમાં મારું ચાલે છે, એટલે આ ઘોડાનો હકદાર હું છું. રાજાએ તેને ઘોડો આપ્યો અને બાકી રહેલા લોકો બધા સફરજન લઈને ચાલતા થયા અને રાજા પણ રાજી થયા કે એક ઘર તો મળ્યું કે જેમાં પતિનો હુકમ ચાલુ છે. પણ રાજાને આશ્ચર્ય તો એ વાતનું થયું કે જે યુવાન ઘોડો લઈને ગયો હતો એ થોડી વારમાં જ રાજાની પાસે પાછો આવ્યો અને રાજાએ તેને પૂછ્યું કે યુવાન, તું કેમ પાછો આવ્યો? ત્યારે તે યુવાને કહ્યું કે મારી પત્નીએ કહ્યું કે કાળા રંગનો ઘોડો લઈને શું ચાલ્યા આવ્યા, તમને કંઈ અક્કલ છે કે નહીં? જાઓ, રાજા પાસે જઈને સફેદ રંગનો ઘોડો લઈને આવો. રાજાએ તે યુવાનને કહ્યું કે ઘોડો મૂકી દે અને સફરજન લઈને ચાલતો થા. રાજાને એ વાત વિચારીને અડધી રાત સુધી નીંદર નહોતી આવતી કે એક પણ વ્યક્તિ ઘોડો લઈ જાય તેવો નથી. અને ત્યાં જ મંત્રીજી રાજાની પાસે આવ્યા અને રાજાને કહ્યું કે તમે ઘોડો અને સફરજનનું ઇનામ રાખ્યું તેના કરતાં બધા લોકોને 10-10 કિલો બાજરી અને વિજેતાને 10 તોલા સોનાના ઇનામની જાહેરાત કરવાની હતી. પ્રજાજનોને બાજરી ખાવામાં તો કામ લાગે અને વિજેતા તે ઘરેણાં સોનાના અને વિજેતા તે સોનામાંથી ઘરેણાં બનાવી શકે. ત્યારે રાજાએ મંત્રીજીને જવાબ આપતા કહ્યું કે મેં પણ એવું જ વિચાર્યું હતું, પરંતુ રાણીએ મને કહ્યું કે તમે એક સફરજન અને ઘોડો ઇનામમાં રાખો. ત્યારે મંત્રીજીએ રાજાને કહ્યું કે હું તમને તમારું સફરજન અત્યારે જ પહોંચાડી દઉં. ત્યારે મંત્રીજીએ રાજાને કહ્યું કે હું તમને તમારું સફરજન અત્યારે જ પહોંચાડી દઉં. રાજા હસવા લાગ્યા અને મંત્રીજીને પૂછ્યું કે તમે અત્યારે અડધી રાત્રિએ મને મળવા આવ્યા, તેના કરતાં કાલે સવારે દરબારમાં પણ મને આ વાત પૂછી શકતા હતા. ત્યારે મંત્રીજીએ જવાબ આપતા કહ્યું કે હું તો કાલે સવારે જ પૂછવાનો હતો, પણ મારી પત્નીએ મને કહ્યું કે તમે અત્યારે જ રાજાની પૂછીને આવો કે આવું ઇનામ કેમ રાખ્યું. એટલે રાજાએ પણ મંત્રીને કહ્યું કે તમારું સફરજન તમે પોતે જ લઈને જશો કે માણસની સાથે મોકલાવી દઉં?